દૈનિક બાઈબલના વાંચનો. તારીખ બીજી સપ્ટેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના બાવીસમા અઠવાડિયાનો મંગળવાર. આજે માતા ધર્મસભા સંત જેમ્સ બોનોર્ડ અને સાથીઓનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન થેસ્સલોનિકાના ધર્મસંઘ પર સંત પાઉલનો પહેલો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન થેસ્સલોનિકાના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય પાંચ, કલમ એકથી છ અને નવથી અગિયાર. કાળ અને ઘડી વિશે તો ભાઈઓ, તમને કશું લખવાનું હોય નહીં. તમને બરાબર ખબર છે કે પ્રભુનો દિવસ તો રાતના ચોરની પેઠે આવશે. જ્યારે લોકો કેવી શાંતિ અને સલામતી છે એમ કહેતા હશે ત્યારે જ ગર્ભવતી સ્ત્રીને વેણ ઉપડે છે તેમ અચાનક તેમના ઉપર વિનાશ ઉતરશે અને કોઈ ઉગરવા નહીં પામે. પણ ભાઈઓ, તમે કંઈ અંધારામાં નથી કે તે દિવસ ચોરની પેઠે તમને ઓચિંતા ઝડપી લે. તમે બધા પ્રકાશના સંતાનો છો, દિવસના સંતાનો છો. આપણે કંઈ રાત્રિના કે અંધકારના સંતાનો નથી. એટલે આપણે બીજાઓની પેઠે ઊંઘવાનું નથી, પણ આપણે જાગતા અને સાવધ રહેવાનું છે. કારણ ઈશ્વરે આપણને કોપના ભોગ થવા નિર્મેલા નથી, પણ આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્ત મારફતે મુક્તિ મેળવવા નિર્મેલા છે. ઈસુ આપણી ખાતર મૃત્યુને વર્યા છે, જેથી આપણે જીવતા જાગતા હોઈએ કે મૃત્યુમાં પડી ગયા હોઈએ, પણ તેમના સાનિધ્યમાં જીવીએ. એટલે એકબીજાને હિંમત આપજો, એકબીજાના ઘડતરમાં મદદ કરજો, જેમ તમે કરો જ છો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુક કૃત ગ્રંથમાંથી, અધ્યાય ચાર, કલમ એકત્રીસથી સાડત્રીસ. અનોખો અધિકાર. ગાલિલના એક શહેર કફરનહૂમમાં તેમણે વિશ્રામવારને દિવસે લોકોને ઉપદેશ આપવા માંડ્યો. લોકો એમનો ઉપદેશ સાંભળીને ખૂબ આશ્ચર્ય પામતા, કારણ એમના શબ્દોમાં અધિકારનો રણકો હતો. સભાગૃહમાં એક માણસ એવો હતો જેને અશુદ્ધ આત્મા વળગ્યો હતો. તે મોટેથી બૂમ પાડી ઉઠ્યો, ઓ નાઝરેતના ઈસુ, તારે ને અમારે શું? તું અમારો નાશ કરવા આવ્યો છે? મને ખબર છે તું કોણ છે તે. તું પરમેશ્વરનો પરમ પવિત્ર પુરુષ છે. ઈસુએ તેને બોલતો અટકાવીને કહ્યું, ચૂપ રહે અને એનામાંથી બહાર નીકળ. ત્યારે અબદૂત તે માણસને બધાના દેખતા પછાડીને તેને કશી ઈજા કર્યા વગર નીકળી ગયો. બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને એકબીજાને કહેવા લાગ્યા, આ માણસની વાણીમાં એવું શું છે? એ અધિકાર અને સામર્થ્યપૂર્વક અશુદ્ધ આત્માઓને આજ્ઞા કરે છે ને તેઓ બહાર નીકળી જાય છે. અને ઈસુની કીર્તિ આસપાસના એકે એક ગામે પ્રસરી ગઈ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.